આજકાલ મોબાઈલ અને પશ્ચિમી સંસ્કૃતિ એટલે કે ફેશન અને ટેન્શનમાં જીવતા લોકોને ભારતીય મૂલ્યો તરફ વળવા માટે સુરતની અમરોલી વિસ્તારમાં પ્રમુખ વિદ્યાલય આવેલી છે, ત્યાં અનોખો જ પ્રયાસ કરવામાં આવ્યો હતો. અહીંયા વિદ્યાર્થીઓને મૂલ્યનિષ્ઠા શિક્ષણ મળી રહે તે માટે ગીતાજીના અધ્યાયનું જ્ઞાન આપવામાં આવે છે. ત્યારે ગીતા જયંતિ અગાઉ શાળા દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ શ્લોકનું પઠન કર્યું હતું. શાળા દ્વારા વિદ્યાર્થીઓ તથા શિક્ષકો સહિતનાને ગીતાજી ભેટ સ્વરૂપે આપવામાં આવ્યા હતા. આગામી દિવસોમાં શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિ આવી રહી હોય, જેને લઈ સુરતના અમરોલી ક્રોસરોડ વિસ્તારમાં આવેલી પ્રમુખ વિદ્યાલયમાં આજરોજ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકોમાં ભગવદ્ ગીતાના સંસ્કારોનું સિંચન થાય તેવા શુભ આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના નાના નાના ભૂલકાઓ અલગ અલગ વેશભૂષા ધારણ કરીને આવ્યા હતા. શાળાના આચાર્ય અને શિક્ષકોએ ભગવદ્ ગીતાના વિચારો પોતાના જીવનમાં કઈ રીતે ઉતારી શકાય તે વસ્તુ પાસેથી આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. શાળાના આચાર્ય અને શિક્ષકોએ ભગવદ્ ગીતાના વિચારો પોતાના જીવનમાં કઈ રીતે ઉતારી શકાય તે શુભ આશયથી આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે અમે આગામી દિવસોમાં અમારી શાળામાં શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ બાળકોને પણ ભણાવવાનો શરૂ કરી રહ્યા છીએ. ત્યારે આજના આ સમયમાં બાળકો પોતાની લાઇફસ્ટાઇલ ચેન્જ કરીને આપણી ભારતીય સંસ્કૃતિ તરફ પ્રેરાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરાયું છે. શાળાના ડિરેક્ટર પરેશ પટેલે કહ્યું કે પ્રમુખ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓનો સાર્વત્રિક વિકાસ થાય તે માટેના પ્રયત્ન કરવામાં આવે છે. બાળક શિક્ષણ મેળવીને શિક્ષિત થાય, સાથે જ સંસ્કૃતિ મેળવીને દીક્ષિત થાય તે પ્રકારે જ્ઞાન, કર્મ અને ભક્તિ યોગના ગ્રંથ એવા ગીતાજીનું અધ્યયન અને અધ્યાપન પણ કરાવવામાં આવે છે. સમગ્ર કાર્યક્રમમાં શાળાના સ્થાપક દ્રષ્ટિ જયરામભાઈ લખાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને સુંદર મજાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો.
આપનો પરિચય?
નમસ્કાર, Paresh Patel, director and one man army, પ્રમુખ વિદ્યાલય, અમરોલી ક્રોસરોડ, સુરત.
કઈ પ્રકારનો કાર્યક્રમ આયોજન?
આજે ભગવદ્ ગીતા જયંતિ આગામી 11 તારીખના અનુસંધાને અમારી શાળા પરિવાર દ્વારા બાળકોમાં ધર્મ અને કર્મની ભાવના અને પોતાની જવાબદારીનું ભાન થાય અને કૃષ્ણ ભગવાનના સિદ્ધાંતો ઉપર ચાલે અને સનાતન સંસ્કૃતિનો બાળકોમાં ડેવલપ થાય અને બાળકો આગામી દિવસોમાં ભારત રત્ન અને ભારત માટે અને સંસ્કૃતિનું નિર્માણ કરીને વિદેશોમાં પણ ભારતીય સંસ્કૃતિનો પરિચય આપે એવી કૃષ્ણ ભક્તિની ભાવના સાથે દરેક બાળકોમાં ડેવલપ થાય એ માટે આજરોજ અમારી શાળામાં કાર્યક્રમ યોજાઈ ગયો છે. અને અમારી કાર્યશાળામાં ભક્તિ ગીતથી માંડીને, ભગવદ્ ગીતા આરતી માંડીને, શ્લોકોથી માંડીને, ટ્રસ્ટી મંડળ સાથે અને મહેમાનો સાથે દરેક સારસ્વત બહેનોને અમે ભગવદ્ ગીતા અને બાળકોને શાળા પરિવાર વતી, પ્રમુખ વિદ્યાલય અને ટ્રસ્ટી મંડળ વતી અમે લોકો દરેક બાળકોને ભગવદ્ ગીતા અર્પણ કરી છે અને સારસ્વત બહેનોને પણ ભગવદ્ ગીતા અર્પણ કરી, જેથી સંસ્કૃતિનું ડેવલપ થાય. અને આગામી જૂનથી અમારી શાળામાં ભગવદ્ ગીતા ફરજિયાત પઠન છે. આર્મી ટ્રેનિંગ, કરાટે, યોગા અને બાળકો શારીરિક અને માનસિક મજબૂત થાય અને સંસ્કૃતિ નિર્માણ થાય એવા અમારા પ્રયત્નો રહેશે.
બાળકો કઈ રીતે સજ્જ થઈ
આજે સરસ મજા તમને લાગે છે આ સંસ્કૃતિનું નિર્માણ. જોઈ લો તમે, અમારા બાળકો કૃષ્ણ, રાધા, ગોપી, કંસ, મહાભારતના તમામ પ્રકારના, અર્જુનની સાથે તમામ પ્રકારના પાત્રો બનીને આવ્યા છે. અને હું તો એવું જ કહું છું, ઋષિ મુનિઓ પણ બનીને આવ્યા છે. અને આજે વિશેષ સંસ્કૃતિનું નિર્માણનું અમે ખાલી શરૂઆત કરી રહ્યા છીએ અને અમારી શાળા આગામી દિવસમાં બાલ ગોપાલમ શિક્ષા પણ ચાલુ કરી રહી છે. એ ગૌરવની વાત છે કે જેથી કરીને આપણી સનાતન સંસ્કૃતિનો વિકાસ થાય અને આપણો દેશ આજે પુરાની જે સંસ્કૃતિ છે, ધર્મની સંસ્કૃતિ, એ ઉપર બાળકો ડેવલપ થાય, નકર યુવાન વ્યસનમાં, યુવતી ફેશનમાં અને પરિવાર ટેન્શનમાં ક્યારેય ન રહે એવા અમારા પ્રયત્નો.